વિશ્વમાં શાંતિદાન માટે ચિંતન સૌ પ્રથમ ચારે બાજુના બાહ્ય જગત થી સ્વયંનું ધ્યાન અંતર અંતરચક્ષુ દ્વારા શરીરની અંદર બિરાજમાન ચૈતન્ય આત્માને નિહાળવાનો પ્રયત્ન કરો હું એક શાંત સ્વરૂપ આત્મા છું હું એક ચૈતન્ય શક્તિ ભ્રુકૃતિની મધ્યમાં રહેલ એક ચમકતો સિતારો છું હું અતિ સુક્ષ્મ બિંદુ સ્વરૂપ છું મારો સ્વધર્મ શાંતિ છે મન અને બુદ્ધિને હું સ્વયં પર કેન્દ્રિત કરીને શાંતિનો અનુભવ કરી રહેલ છું શરીર રૂપી ઘરમાં હું આત્મા ચૈતન્ય હીરા સમાન છો હું ઘેરી શાંતિનો અનુભવ કરી રહેલ છું શાંતિના સાગર મુજ આત્માના પરમ પિતા છે परमात्मा द्वारा शान्तिनी शक्तिनी किरणो नो प्रवाह मुझ आत्मा मा समाई रहेल छे परमात्माना सानिध्य मा હું સંપૂર્ણ શાંતિ પ્રાપ્ત કરી રહેલ છુ

મારા ઘરમાં પરિવાર માં કાર્યાલયમાં સર્વત્ર શાંતિના કિરણો ફેલાઈ રહેલ છે શાંતિની શક્તિથી હું સંપૂર્ણ આનંદમય અને સુખમય સ્વરૂપ બનું છું શાંતિનો સંસાર હવે જલ્દી આવી રહેલ છે તેને માટે वाणी वर्तन रहवा सतत प्रयत्न शांति लाइक करें शेयर करें सब्सक्राइब करें और पर क्लिक करें आपका धन्यवाद धन्यवाद धन्यवाद